નમસ્કાર મિત્રો, ખાસ કરીને આજના વિડીયોમાં આપણે આવતીકાલે અઠ્યાવીસ જુલાઈ અને પરમ દિવસે ઓગણત્રીસ જુલાઈ બે દિવસ સુધી રાજ્યના કયા કયા વિસ્તારમાં વરસાદ પડશે અને કેટલો વરસાદ પડશે એ વિશેની વાત કરવાની છે. સૌપ્રથમ તો હું આપને એ જણાવી દઉં, થોડા દિવસ પહેલા આપણે ફ્લાવરિંગની દવા અને ઈયળની સારી દવા વિશેનો વિડીયો મૂકેલો હતો, એટલે એ વિડીયો પણ આ વિડીયોના અંતમાં એ સાઈડમાં બતાવવામાં આવશે, એટલે દરેક મિત્રોએ આ વિડીયોના અંતમાં એ વિડીયો જોઈ લેવાનો છે. હવે ખાસ કરીને અઠ્યાવીસ અને ઓગણત્રીસ જુલાઈના વરસાદની વાત કરવાની છે. આમ જોવા જઈએ તો ગઈકાલે પણ આપણે આ બે દિવસના વરસાદની વાત કરી ચૂક્યા છીએ, પણ આજની તારીખે જે આપણું લેટેસ્ટ પ્રિડિક્શન થયું છે એ મુજબ જોવા જઈએ તો વરસાદની જે સિસ્ટમ છે એ એવી રીતના મજબૂત બની છે જેથી કરીને ગુજરાતના અનેક વિસ્તારોને ગમરોળશે. અને મહત્વની બાબત એ છે કે જે વિસ્તારમાં વરસાદ ઓછા પડ્યા છે ત્યાં હવે આવનારા બે દિવસની અંદર વધારે વરસાદ પડવાની શક્યતાઓ છે. હવે ખાસ કરીને જોવા જઈએ તો અત્યારે જે બંગાળની ખાડી તરફથી જે લો પ્રેશર આવતું હતું, આ લો પ્રેશર છે ખૂબ મજબૂત બની ચૂક્યું છે અને અત્યારે પશ્ચિમ મધ્ય પ્રદેશ સુધી પહોંચી ગયું છે. હવે આ પશ્ચિમ મધ્ય પ્રદેશથી ધીમે ધીમે આગળ વધી રહ્યું છે, એટલે આ જે સિસ્ટમ છે એને કારણે આઠસો ને પચાસ એચપીએ લેવલે એક શિયર ઝોન બની રહ્યો છે, ત્યાં ખૂબ સારો એવો ભેજ છે અને સાતસો એચપીએ લેવલે એક સર્ક્યુલેશન બની રહ્યું છે. આ સર્ક્યુલેશનને કારણે આવતીકાલે અઠ્યાવીસ તારીખ અને પરમ દિવસે ઓગણત્રીસ તારીખ એમ બે દિવસ સુધી અનેક વિસ્તારોની અંદર ભારેથી અતિ ભારે વરસાદની શક્યતાઓ છે. જેની અંદર ખાસ કરીને જોવા જઈએ તો કચ્છના મધ્ય કચ્છ અને પશ્ચિમ જે કચ્છના ભાગો છે એમાં છૂટાછવાયા એકલ દોકલ સેન્ટરમાં કે ઝાપટા પડે, બાકી કચ્છની અંદર બહુ વરસાદની શક્યતાઓ નથી દેખાતી. હા, કચ્છનો જે રાપર તાલુકો અને એ સાઈડના વિસ્તારો છે, બંને વિસ્તારો હોય, વાગડ વિસ્તાર હોય, એ વિસ્તારોની અંદર મધ્યમથી સારા વરસાદો થઈ શકે છે આવનારા બે દિવસ દરમિયાન. સૌરાષ્ટ્રની વાત કરવા જઈએ તો સૌરાષ્ટ્રની અંદર પણ મોટા ભાગના વિસ્તારોની અંદર છૂટાછવાયા ઝાપટાઓ હશે. સૌરાષ્ટ્રની અંદર જે વિસ્તારોમાં વરસાદ નથી થયો, જેમાં બોટાદ, ભાવનગરના અમુક વિસ્તારો છે અને સુરેન્દ્રનગર અને મોરબી જેવા વિસ્તારો છે, આ વિસ્તારોની અંદર પણ સારામાં સારો વરસાદ થાય તેવી શક્યતાઓ છે અને એકલ દોકલ સેન્ટરમાં અતિ તીવ્રતા સાથે અતિ ભારે વરસાદ પણ થઈ શકે છે. મોરબી, સુરેન્દ્રનગરને પણ કદાચ આ રાઉન્ડ ગમરોળી શકે છે. હવે એ સાથે વાત કરવા જઈએ દક્ષિણ ગુજરાતની, તો દક્ષિણ ગુજરાતના સુરત, વલસાડ, નવસારી અને ડાંગ જેવા વિસ્તારની અંદર પણ સારા એવા વરસાદો થશે. જોકે દક્ષિણ ગુજરાતમાં પહેલેથી જ સારા વરસાદ છે અને હજી આવનારા બે દિવસ સુધી ખૂબ સારા વરસાદો પડે તેવી શક્યતાઓ છે. મધ્ય ગુજરાતની અંદર આણંદ, નડિયાદ, બરોડા, કપડવંજ, અમદાવાદ, ગાંધીનગર અને ભાલ વિસ્તાર, આની અંદર પણ એકંદરે અઠ્યાવીસ અને ઓગણત્રીસ જુલાઈ બે દિવસ સુધી સારામાં સારા વરસાદની શક્યતાઓ છે. અને ખાસ કરીને મધ્યપ્રદેશ બોર્ડર લાગુ વિસ્તારો છે જેની અંદર મહીસાગર હોય, દાહોદ, ગોધરા અને છોટાઉદેપુર, આની અંદર પણ એક અંદરે બેથી લઈ અને ત્રણ ચાર ઇંચ સુધીના વરસાદો પડે તેવી શક્યતાઓ છે. અને ઉત્તર ગુજરાતના જે અરવલ્લી હોય અથવા તો બનાસકાંઠા, સાબરકાંઠા, પાટણ અને મહેસાણા, આ જે તમામ જિલ્લા છે એમાં પણ આવનારા બે દિવસ દરમિયાન ખૂબ સારા વરસાદો પડે તેવી શક્યતાઓ અત્યારે દેખાઈ રહી છે. ખાસ કરીને સરેરાશ ઉત્તર ગુજરાતની અંદર બેથી લઈ અને ચાર ઇંચ સુધી અને એક બે સેન્ટરની અંદર પાંચ ઇંચ કરતાં પણ વરસાદ વધી શકે છે, આવા સંકેતો મળી રહ્યા છે. મોરબી, સુરેન્દ્રનગરની અંદર પણ મોટાભાગના વિસ્તારોની અંદર ત્રણથી લઈને પાંચ ઇંચ અને ઘણા વિસ્તારોની અંદર છ સાત ઇંચ સુધીના પણ વરસાદની શક્યતા અમે માની રહ્યા છીએ. એવી જ રીતે બોટાદ ભાવનગરની અંદર પણ સારા વરસાદો પડશે અને દક્ષિણ ગુજરાતની અંદર પણ એવી રીતે ચારથી લઈને પાંચ ઇંચ સુધીના વરસાદો પડશે. એટલે એકંદરે જોવા જઈએ તો ગુજરાતના જે વિસ્તારોમાં વરસાદો નથી અથવા તો ઓછા છે એની અંદર હવે આવનારા બે દિવસ સારા વરસાદ પડે તેવી શક્યતાઓ છે. ખાસ કરીને પશ્ચિમ સૌરાષ્ટ્ર હોય, જેમાં જામનગર, દ્વારકા, પોરબંદર, જુનાગઢ, ગીર સોમનાથ, એમાં કદાચ છૂટાછવાયા રેડા ઝાપટા પડે, બાકી એમાં બહુ કંઈ ખતરો નથી. એટલે એ વિસ્તારના ખેડૂતોએ બહુ ચિંતા કરવાની જરૂર નથી. એટલે આવનારા બે દિવસ દરમિયાન આ રીતે વરસાદ પડશે અને આ વરસાદ દરમિયાન ગાજવીજનું પ્રમાણ પણ જોવા મળી શકે છે. વિશેષ માહિતી છે આવતીકાલના વિડીયોની અંદર આપવામાં આવશે. અત્યારે આ વિડીયોની અંદર એટલું જ, પણ શરૂઆતમાં મેં આપને જણાવ્યું તો આ સાઈડમાં વિડીયો દેખાય એને ટચ કરીને જોશો એટલે ફ્લાવરિંગની દવા અને ઈયળની દવા વિશેની સંપૂર્ણ માહિતી મળી જશે. અને અમે તમામ પ્રકારના ટ્રાયલ લીધેલા છે, ખેડૂતના હિતમાં છે અને સારી દવા છે એટલે અમે ભલામણ કરી રહ્યા છીએ. અત્યારે આ વિડીયોની અંદર એટલું જ. અંતમાં દરેક મિત્રોને વિનંતી રહેશે કે ચેનલને સબસ્ક્રાઇબ કરવી અને વિડીયોને શેર કરવો. હાલ રજા આપશો, ધન્યવાદ.